ગટુ,
હમ
હવે કાતરાજીનો ફોન આવ્યો હે અને તું એ તારા મામા હારે માથાકૂટ કરીને મેલ્યા.
હમ તે
હવે મામેરું નહીં ભરે, ત્રણ લાખ નું મામેરું ભરવાના હતા ને તે બગાડીને બધું. તારા બુદ્ધિ જ નહીં લે, ચેદી બુદ્ધિ આવે છે.
તો તમે કગરી આવજો રહ્યા.
હવે તાર ભાઈ હારે આવે, તાર માં ને એનો ભાઈ.
વાંધો નહીં, જુવાર હે ને તાવર આટો મારી આવશું.
અને ઓલા જોવા આવે એટલે તું આજ કમ્પ્લીટ રહેજે ભયા.
કોણ?
છોડીનો મામો જોવા આવે તને ઓય, એટલે તું આજ પીતો નહીં અને કમ્પ્લીટ રહેજે ને કાજ ધોકો ભાગી જાય ને ત્યાં સુધી મારી સિરિયસ જતા રહે ભાઈ.
એવું હે? હારું, હું મોટું બોટું ધોઈ નાખું એટલે બાસ ના હો.
હવે જા અને રેડી થઈ જાય કમ્પ્લીટ.
પાછો રેડી થઈ જાઉં
હા, એમ નહીં લ્યા, તૈયાર થઈને રેડી થઈ જાય કમ્પ્લીટ હીરા જેવો.
તો બરાબર લગે. તમે છૂટાલો તો હાલ પાછો રેડી.
હવે તને છૂટા તો હું આલું,
છૂટ છૂટ એમ કહું.
કશું ના આલું, છૂટે ના આલું, છૂટે ના આલું.
હારું, હું મોઢું ધોઈ નાખું.
જા જા હવે. હારું હારું. મારે તો હવે શું કરવું, કઈ ચિંતાનો પાર જ નહીં લ્યો. હવે વિવાહ કરવા કે અમને મનાવા, વિવાહ થાય ને એટલે આ રિહાવનારા જ કંટાળો હોય લ્યો.
માર્ગ તો સારો બનાવ્યો
આ પછી આમ જ લઈ લો, ઓલે ઓલે આ તો બીજાનું છે.
તો આ છાયા મેલું તડકાનું.
ઓય ઓય, આ મેલો કલર ના ઉડે.
હવે તો આ બહુ સાચું બાઈક
ઓય
અને તમે તમે ઓલા મોરવી કહેતો હતો, મોરવી ચા હે?
મોરબી હેળો તાન.
હે કેટલા વેવાઈ નું ઘર
આ બેઠા ને નારી ઘર.
એવું હે?
ઓય
એ આવો બે ભાઈ, આવો, રામ રામ, બેહો
આવો રામ રામ.
આવો.
બેહો.
બે આ બાજુ આવો વચ્ચે તમે વેવાઈ હારા.
લ્યો.
કેવું ચાલે કહો?
કેવું હે આમ? બસ મજા મજા. તમારે કેવું હે?
અમારે એ મજા હો.
મજા હે ને?
હા, આમ કેવું ખેતી પાણી માં?
બસ તાણે બસ હાલ તો ખેતરમાં જોઈ છે અમે આખો દાડો.
અને કાતરોજી ના આયા?
એટલે મહેમાન આઈ ગયા લાગે.
એટલે હોવે ભાઈ, તમે કેટલા રહ્યા?
એટલે થોડુંક વાર લાગી ગઈ. શું કહો?
આવો રામ રામ.
આવો.
આવો, રામ રામ, બેહો.
બેહો.
વેલા હરાઈ ગયા હો.
હોવે બેહો, અંકુર બેહો ને લગતે તમે.
તમે તો મોટરસાયકલ લઈને આયા એટલે વહેલા ના આવીએ, તમે જ આવતા નહીં મોરબી થઈને.
એટલે ભલા માણસ મારે તો હલરાઈ નું ભૂતું, આ તો હવે માણસ ગોઠવીને પછી કહું નેકરાય, ડાયરેક્ટ આવી જવાય કઈ.
આ તો મેં ફોન કર્યો તો કે શેતર હું એમ કહેતા હતા.
ઓય શેતર હતો. શું કહો ડમરુજી?
બસ આ આંટો મારવા આયા હતા. કો અમાર હારા હે રે
હોવે
હા હા.
તે કો હેડો એમને જોવા બધું જોતા આઈએ એમ હોય.
છોકરો જુએ એમ ને.
એટલે પાણી બાણી પીવરાય કે એમને લાઈન બિહાર દીધા?
અલ્યા એ જો રો
તને તો બુદ્ધો જ નહીં લ્યો માડ. શું કહો બીજું કેવું આમ ખેતી પાણી મેં?
હવ ખેતીનું તો હવે બધું કામ પતી ગયું હે.
લેવો મહેમાન.
એવું એમ ને?
હવ
હાલે
લ્યો.
ક્યાંય ગયો? ગામમાં ગયો કે ઘરે ગુડાણો હે?
નહીં ગયો, આ રહ્યો ઘરે.
એને
લ્યો હે કાતરાજી, આ બાજુ આવો, થોડીક વાત કહું.
હવ બોલો ને
તમે તો ભણીને હોગું કરીને મને ફસાયો બધું.
ચમ?
તા મામેરું નહીં આવે મારે?
ભાઈ. જો એમાં તો એવું હોય ને કે મામેરું તો
હવે બોલો, આ પછી ને તો ડખો કરશે ખોટો.
હવે હું શું કહું, મામેરું તો ગમે તાણે મૂળ ભરવાનું એક વખત થાય,
હે બાપુ, હાલ તો પૈસા હે લેત જ નહીં લ્યો.
તો કહી દેવાનું કે રિવાજ મેં રહેવાનું, બંધારણ આપણે થયું જ છે.
એ તો મેં કીધું ને.
અને ફાયા તમે તો
હા હારું બે કે કહેતા નહીં હું.
ના કહું કે હા.
હે કાતરાજી, કો ખાવાનું બનાવી નાખીએ ને તાર?
ના ના, અમારે હવે ખાવાનું નહીં રોકાવાનું, અમારે તો નેકરી જવું છે તરત જ.
ઓય અમાર ભાવ ક્ષેત્રમાં જવાનું હે.
હવે પાછી ઓલી હીરા તો ઘરે નહીં હોય.
શું કીધું?
હા,
આ હીરા કોણ હે વેવાઈ?
એટલે એ તમારે વેવણ નું નામ હે હીરા.
તો થારી બનાવો તે શીરો હે.
હા
હા, શીરો જબરો બનાવ્યો તાર.
હે હારું,
હવે ખાઈશું શીરો આપણે વેવાઈ બને હે ખાઈશું, પણ હવે
પણ મુરતિયો તો ચા હે? મુરતિયો તો બતાવો.
અલ્યા બતાવી, અલ્યા ગટ્ટો એ આઈને લે ત્યાં જ ગયો.
શું કામ હતું?
જુઓ રાણાજી આવે હે.
એ અરે જો તમારે પાણી જમાઈ.
મુરતિયો તો આ મેટસાલ મેં તો ઓલી ભેંસ હેડે આમ હારો હેડે આવે હે રમતો રમતો.
હા,
શું હતું?
હે
આ તાર મામાજી હારા હે ના તો.
લ્યા પણ આ બુદ્ધિ વગરના ને તો તરાસ છે.
અલ્યા એ
લ્યો
અલ્યા આવો મુરતિયો ગોત્યો તમે? આ લેઘાના ઠેકાણા નહીં આના.
એટલે પણ શું હે, હમણાં કામ કે બહુ કરે હે ને તો
હે
કામે કામે ઓહરી ગયા.
ઓહરી ગયા.
ઓ તો બરોબર હે.
ઓ
મારે શું આખો દાડો શેતરનું પાણી ને બધું પલું મારી તું પારોડે ભાજ્યા પાવડે.
એટલે
તમને ખબર હે ને તમે આયા હતા
તો સારા કામોને જમાઈ હે તમારે, સારા ગોત્યા ત્યાં તો જમાઈ.
તાણે કામ તો જબર કરે હે તાણે.
તો ભાઈ
અને બે પેન્ટ ચમ પહેરે ખબર હે?
હમ
એક આર્યું ગામમાં જવા પહેરે અને ઓલું રહ્યું ખેતર માં.
એ આ બાજુ આવજો, થોડુંક કામ હે.
શું?
આ છોકરો આમ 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 ચમ કરે? લખવા પડે શું?
ના ના, એ તો કામ કરે હોય ને એનું ઉજાગરા હોય એટલે શરીર આમ કંટ્રોલ ના થાય ને.
હે તે ઉજાગરા હાથે હોય, આ હાથે આમ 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 કરે, લખવા પડે એવું લાગે હે.
એટલે
પાણીનું હગું કરવું નહીં આવા વેરાય તો તો
એટલે એવું નહીં, કાતરેજી મન કે બહુ કામ કરે હે ને એટલે ઓલું શરીર આપણે નહીં થાકી જતા એટલે.
એ તે તો કઈટા થઈ જાય તો હજુ જવાન જો છે.
હા, એટલે કામ બહુ કરતા ઉજાગરા હોય એટલે થાય.
હા હારું, એનો શું કે હે?
એ વેભાઈ, અલ્યા બેહો ને ચમ આકા પાછા થાવ?
કઈ નહીં, તો કે મારે કામ હતું એમ કહેતા હતા કે ઉતાવળ રાખો એમ ઘરે જ આવવું.
હારણ
એવું હે,
હારણ બી શું ગોળા ગંઠો શેઠા જે
ના ના, ભલા માણસ એવું કઈ નહીં.
શું હતું રાણાજી?
એવું નતું. આ તો આ છોકરો આમ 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 કરે, અમુક લખવા પડે લાગે હે
અલ્યા લખવા નહીં પડ્યો ભલા માણસ. શું તમે
તો.
હો લ્યો.
ઈ રાત દાડો કામ કર કર કરાય, બરાબર?
હે હં
એમાં શરીરમાં થઈ ગઈ અશક્તિ, એને દવા ચાલુ હોય અશક્તિની હોય
સની એવું હે?
અને પાછું કામ ને કામમાં હું ટાઈમે ખાતો જ નહીં.
તો.
તો ભાઈ
પછી ના
આ એમે ને એમે તો જુઓ પેટ કેટલા ખોલા પડવા માંડ્યા.
ખોલા પડવા આયા નાળું બાદ
એને વિવાહનું ચિંતા આવી ગઈ કે મારા બાપો શું કરશે, મારા બાપો શું કરશે.
તે ભેંસની હાકોનું નાળું બાંધે ને હક્કા ના છૂટી જાય એવું.
તો આ હવે ખબર ના પડે ને, નકે તો અત્યારના છોકરાને શું કઈ શરમ બહુ લાગે.
એટલે હાર જ છે, પણ આ તો ઉતાવળમાં ભૂલી ગયો તો.
બાદ દે બાદ દે હવે.
એવું સારું લ્યો.
જોઈ
હે બટી
મહેમાન પારસે ને તો કે કે આવું બાંધે. કાકા કહું હું જઉં ગામમાં રામજી મંદિરે જતા હું,
હા શું કામ હે?
ત્રણ દાડે દર્શન કરો નહીં ગયો શંકર ભગવાનના.
જો છોકરો એટલો સંસ્કાર મારા,
જેટલા
ભગત માણસ. હે બટી કેટલું ભણેલા હતા ને તમે?
બાર ફેલ ફેલ આમ બેઠો ને ટાઈમ ફેલ થયો ને તે બારમાં આવે ને ત્યાં સુધી ફેલ ફેલ.
એવું
પણ આ શું માસ્તર ને થોડીક મેં દબાઈને કીધેલું કે ગમે થાય મારીને ભણાવજો, પણ ભણાવજો ખરા.
હે તાન બની શું કહું હું?
હા
મૃત્યુ મને ગમે હે ગમે હે બરોબર.
ગમે હે ને બસ તારે બરોબર જ છે.
પાણી વિરાય બરોબર આપણે જોગો.
બે
પાણી વીરાય ચમ? એટલે પાણી વીરાય પાણી ને
એટલે પાણી નહીં, એમને પાણી થાય પાણી.
અલ્યા એ
અલ્યા જમાઈ મામો હું પાણી નો હું હોય.
એવું હે તો એ પાણી ના મામા મારે શું હે
તર
ચમ હવે તો હગા થયા
હવે તમારા મામા ને તો
એવું હજુ નક્કી કરી નાખ્યું કાકા?
તાણે.
પાકું થઈ ગયું ને, હમણાં મુહૂર્ત જોઈને તો તારીખે આવશે.
તમારે ચમ કહેતા નહીં તાર તમે?
હવે
હવે કાતરજી શું કેવું કો?
હું શું કહું કાતરાજી, હવે અમે ન્યા કરીએ તાણે અને ફોન કરું ને એટલે આવી જાજો તમે.
તારો વસ્તાર હે તું કેવું? હા ઓય હા
મહારાજને જોઈ કઈ કહી દઉં તમને, એટલે મુહૂર્ત જોવરાઈ લઈએ આપણે,
હા
બરાબર હતી.
હા કાકા
બરોબર?
ઓય
હવે
કહું મારો નંબર આપી દે ને તો મારે વાતચીત ચાલુ થઈ જાય.
હવે તારા નહીં અહીંયા વાતચીત કરવી અત્યારે હીન.
એમ નહીં, કદાચ એ ઘરે ના હોય ને એમની થોડી ફોન ઉપાડે ને તો મારે તો વાત થાય ને બે ઘડી.
હમ ઈ એમે ને એમે જ બગડ્યા હે બધા.
સારું હેડો તાણ આપણે.
હેડો.
હું જાઉં એમની હારે?
શું લેવા જાવ તારે?
એટલે અહીં ઉભા તો રહ્યો. એટલે જમાઈ તો ગમે પણ મારી જોડે પૈસા નહીં. કો બાર રૂપિયા હાલો વાપરવા.
એટલે હવે નહીં
હું ના કે મામો આયો તો લુખવા ને ખાલી ખાલી જીવો એમને એમ કહે. પછી પૈસા તો પાંચ છે હાલો ને.
કેટલા હાલો બહાર હાલો
ઘણા રાખો આમ તો જમાઈ કહેવાય હવે.
મારે વરી ઘરે હાલવા ને પાસે
લ્યો અરે હાલવા પડે હવે, હાલો
હવે એ ચાલે અત્યારે. ભલા માણસ
ના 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 લેવાય.
હવે લ્યો લ્યો રાખવા પડે રાખવા પડે.
અલ્યા રેવા દે બે ભાઈ.
ના ના અરે રાખવા પડે હવે
ના
આલે આલે ને પાંચસો
મામો કહેવાય.
આલશો ના આલશો તમે જાણો.
આલ્યા, વધારે આલ્યા તો મારે પંદર દાડા હેડો થવા તો ત્રણ દાડા પતી જાય.
એ આવજો કાતરાજી હો.
એ હારું હો, એ આવજો.
એ આવજો અરે હવે ફૂલ તૈયારી
વેવણના રામ રામ કહેજો અમારા.
હા હા હા
રાખજો.
એટલે હું આજે જ ના
વિવણ ને કહેશું હો.
પેલા હીરા વેવણને કહેજો શીરો બનાવી નાખે મારા ઓલી.
હોય તો અમે
અને
અમે બે જણા ડાયરેક્ટ જઈએ મુહૂર્ત જોવરાવા.
અને હું શું કહું, હવે એક દાડો બામણ બોલાઈને કરીએ કંકુના.
હા
બરોબર.
એટલે ડાયરેક્ટ બ્રાહ્મણ ને ભેગા થવા જઈએ. હવે એમને બે દાડા નહીં જવા દેવા, અને ફોન કરો એટલે આવી જાય, એટલે આપણે તારીખ નક્કી થઈ જાય.
બરાબર હે. શું
હે કાકા કહું મારો વહુને રામ રામ કહેવરાઈ દો ને.
હા અલ્યા અહીંયા તું અલ્યા આના કોઈ કોને
હારું તું હવે છૂટા તાર કાકા નાલ દઈ રહી.
હું આવું ઘડીક રહીને.
ત્યાં લઈ લે ને, હમણાં હાજ પડશે ને પછી દફોરો કરીને આવશે રહ્યો.
એટલે જાય
હા લો
હાર જાવા દે ને હવે, એના જેવું સુકૂન થાય ઈ
લો, પચાસ રૂપિયા આલો ને ખાલી, ચાલશે એ
પણ
તો તાર સુધરવાનું હે કે નહીં
રાખો.
છૂટા નહીં. હું શું કહું,
સુધરવાનું હવે?
હા
કે હગું રખાવાનું હે કે તોડાવવાનું હે?
પરણવાનું છે ને ચમ તેમ જ પૈસા લીધા મેં.
હે તે દી ચેવું કર્યું તું આ કણ હતા બધાય?
તો એ નિશામાં નિશામાં એમ તો કહું કે ચાણા આગી કરે મને,
એમ નહીં, અત્યારે પાછો ઓલા બધા બેઠા હે ને કે મન ચાણે જોવા આયા હતા. બોલો હવે આને બુદ્ધો હેક નહીં એમ કહું હું.
પણ તે દી ચા મારું મારું ઠેકાણું હતું તો મને ખબર હોય.
પણ આ ઠેકાણું નહીં ને, મેં એવો ધોકાયો ને તમે જ્યાં પછી તો પૂછી જવો, હજુ કુલા દુખતા હશે ને.
આ પેંડી ભરી રહી, હા ચાર ધોકા છોડે.
પૈણતો હશે ને તોય લઈને નાહી જાઉં હું છોડીને.
એટલે તમારે મન પરિણામ નહીં એમ
પૈણાવાનો પણ તું આ સીધો રહેતો જ આવી રીતે જ.
થોડાક દાડા બંધ કરવો પડશે, પણ તો વાંધો નહીં, સાટક સાટક લઈ લેવું. સારું તે બંધ કરી દઈશ.
હા એમ ન કાલદન ના ફેરે પૂરું.
સારું હા તો હું જાઉં ગામમાં હવે.
હા આવું હતું તો પડ્યો કે ના પડ્યો વચ્ચે?
સાચી વાત. એટલે કાતરાજીને તારા પગ પૂજવા પડે.
મને ચેટલાય હરિયું કરનારા હે કે આવા ઘરે તમે ચા હગું કરાયું આમ હે ને તેમ હે, તોય હું વચ્ચે ધોડ ધોડ કરું હું.
હવે કાતરાજી, કોઈ એક કામ મને ચિંતા હે મન મેં.
હા સની.
આના મામા આયા હતા તે બે જણા ગામમાં ગયા
હા
હે
હા
તો તો બે સાનો માનો બે
એનું નામ એનું નામ ના લે હો.
તું શાંતિ રાખ.
ગામમાં ગયા અને પીને આયા.
હા કોણ કોણ?
એના મામો ને બે.
એટલે આ આ આ જશે પીવરાવનારો.
હોવે તમે વાત તો સાંભળો પણ.
તને અને તને એટલે ગમે એટલું કે હુચ્ચમ નહીં હુચ્ચમ નહીં, કઈઢો થયો હવે તો.
પણ પણ મારી વાત સાંભળો, એ મને મોહારું ભરવાની ના પાડતા હતા, તે મેં સાંટો ખાલી દીધું કે હવે ભરવાનું હોય.
હમ
એમાં ઓલો છોકરો એમનો હારે આવ્યો હતો ને, તે એમ કાકાને કહી દીધું કે મને આને મારે, એમાં મારે થયો ડખો.
હા
પછી મારા મામાએ ભાણા પડી ના રાશી અને ભાણા એ મામા પડી ના રાશી, બે બાગા જીકી બોલાય.
એ બે બાકા ઝીકી બોલાઈને આયા છે.
ફેરો પીવાનું ફેરો બાજુ એટલે આવા તે નિયમ હોય.
આ કોણ?
એટલે હું શું કહું તમને, હવે ઈ મારે હારામતા જવું પડશે.
હા
આ એન એન ભાઈ આવે ને પછી એક દાડો જઈએ અને મામેરાનું કહેવી, અને મારું કાનું તો નહીં માને એટલે એને બોનને જ હારે લઈ જવી પડશે.
તમારો વાંક કઈ નહીં ને
મારે શું વાંક હોય, મેં તો હું તો છોડાવતો હતો, મને અડબો કે સોરી ખબર જ નહીં.
હું આવીશ તું તાર હારે.
તો તમારે આબન તમ તાર
તું બંધ થા, તારે આબુ જ નહીં.
ના, તમારે આબન જરૂર નહીં.
શું હમ
આને હું હારે લઈ જઉં, તમારો કોઈ ડખો નહીં ને.
હમ ના રે,
અમે બે જણા જઈએ અને એની માં તૈણી.
એન બેન લઈ જાવ હારે.
હવ ત્રણે જણા જઈએ. આને જ મૂર્ખા કરવાનું હોય ને તમારો કોઈ વાંક નહીં, પછી તમારે શું ચિંતા હે?
એટલે હું તો કગરવાન નહીં, તમારે ડોહન લેવા જ લઈ જાજો, તમે જાજો.
એટલે એવું ના હોય, પણ વાત સાંભળ
એટલે નહીં રાખવું હોય, હું તો ના પાડ્યો, હું વેવાઈને.
પણ મારી વાત હા હવે
ને એ કાતરાજી,
ના ના હું જાઉં, હું રહ્યો શું
પણ શાંતિ રાખો કે યાર.
હું ફોન કરું છું રમતુજીને, એ માનશે તો નહીં, પણ તમારે કહેવાનું કે જો હવે પાણીઓ હતો અને તમે ત્યાં એના જેવા થવો છો. રો હું ફોન કરી દઉં.
હારું ફોન કરો.
હલો રમતુજી,
હા, શું રહી ગયું હતું બાકી?
એટલે ભલા માણા હવે રીહ મેં ના બોલશો. અને હું શું કહું છું, હવે પાણા આમું ના જોવાનું હોય, તમારે પાણા હે ને
ના ના, આ તો ઘરે બોલાય, મારો જ બોલાય તમને.
એવું નહીં. લ્યો કાતરાજીને આલુ, હવે એવું ના રાખશો.
એ ગમે ના તો મેન નહીં આવે.
હલો,
હા,
કોણ રમતુજી બોલો હો?
હું
શું હતું આ બધું?
કશું નહીં, કાતરજી મને કે કૂતરું કરડ્યું એમ કરીને બોલાયા અને પેલા એક ઓલા પીવરાયા, પછી બેન મને બાપ દીકરાને બેન મારે, એટલે શું કરવાનું
હા હા, એવું કર્યું એમ?
તાણે?
બાપ દીકરાને બે ને એમ સી રીત માર્યા, કઈ વાંક ગુના વગર?
એમને એમ લે આવે. પેલા ઓલા એમને ભાણો નહીં, એ મને લઈ ગયા પીવરા ને મને પીવરાને લાવી અને ઓલા છોકરા મને મારા તો ખરા, છોકરા તો મને બોલે ને, તે છોકરા
હા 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 હોય
પીને આવ્યો એટલે કાકાને બોલો.
મને બોલતા હતા, મારા છોકરાને મારે એને.
સારું, એ બધું હવે દબાઈ દો ને. હું શું કહું, હું એક દાડો આવું, એ ભાણા નહીં લાવું ને તમારા બોન ને તણે અમે આવીએ. હેળો,
ના ના કાતરાજી, મેરજ નહીં આવે, આવતા જ નહીં.
હવે માન રાખવું પડે.
એટલે પણ ભલા માણા વિવાહ આદર્યા હે અને હવે આવું ના હોય પડું.
એ વિવાહ આજે ભૂલું કઈ આવતો ના હોય ને હાવ.
ઠોડાવ પેલું હું ફોન કરીને ઠોડાવ.
તું બે સાનો માનો એમ.
જોજો હજુ તો શું બોલે, શું બોલી રહ્યો હજુ?
એટલે એ નહીં તમને કહેતો, ઓલા કૂતરાનું.
એ તો એ તમને નહીં કેતો, એના પપ્પા એના કાકાને કહે રહ્યો.
એક તો એ ભૂલો આવે ને મોરે તમે ક્યાં થયા હો?
એટલે ભાઈ હવે તમારે તમારે તો ગાંઠનું સારું ઈચ્છવાનું હોય કે લ્યો શું ભાણિયો પૈણે હે ને હગું કરે સારું કર્યું એમ ઈચ્છવાનું હોય. તમે ભલા
હા, પણ સારું કરો તો અમે સારું કરવા ગયા હતા ને, પણ આવું કરાય એટલે પીવરાજ મારવો ને.
સારું હવે જાઓ તો બધું, અને હું આવું હેડો એક દાડો બરાબર. આપણે એ ડાયાજીને નહીં લાવવા, અમે તમારા ભાણિયો ભાણિયાને હું મંગાવું માફી ચા જાહે.
હા, તો એ તો આવે તો
સારું હેડો હો.
એવો.
હવે કીધું એક દાડો બરાબર.
હું તો શું કહું છું,
એટલે શું કહેતા હતા?
હા
મને જો વાંક નહીં આવે ચિંતા થાય છે એટલે ઇન બઈ આવે ને એટલે તમે તઈને જાઓ,
હા, તે વાંધો નહીં, ચાઈ ગયા.
એ હમણાં સાર લઈને આવશે.
હા, શું કહેતા હતા?
સારું તે એ તો કે વાંધો નહીં, આવો.
હા, બીજું કઈક શું કહેતા હતા?
બીજું તો કઈ કીધું નહીં.
કઈ કહેતા નહીં ભાઈ, હવે તારા મામાને મનાવવા પડે, હમણાં કામ વાતું કરશે.
અને માફી માગવી પડશે, માફી માગવી પડશે, કહી દે ને કે હું જવાનો નહીં અને બધી કુરાહીને રહેશે.
સારું કહેજે કે મામા હવે ભૂલ થઈ ગઈ.
એક વખત માગીશ પછી કહેજો એમને, બરાબર? બીજી વખત નહીં માગું.
મામો હે દસ વખતે પછી લાગવું પડે, આપણે લેવાના હાલે એમની જોડે.
હોય ભાઈ
એક ગુનો કરે ને એક વખત માગવાની હોય.
ગતું એવું ના હોય તો સમજવું પડે તારે.
ગુનો તો તમે બે ભેરો કર્યો ને, તું પીવરાઈને લાયો તને ડખો થયો ને
હમ
સારું હેડો ને, તમે કહો એટલે પૈણું હોય ને એટલે લગે તો હું માફી ના.
તો પછી સારું તો આવે એટલે મને તમે ફોન કરજો.
હમણાં રિંગ કરું હેડો, એને ભાઈ આવે ને એટલે ફોન કરું હેડો.
કાકા, આ ગાય સારતા હું હવે તાર.
એ હારું હેડો.
હારું જા, હાલે એને છૂટા લે, પચા વાપરજે ને બીજા પાછા લાવજે લે.
હટ. હા હા, લાવ ને પાપડી અહીંયા ભેંસને નાખવા.
હા, મારો કે કે comedy.